સુરતમાં કતારગામ વસ્તાદેવડી રોડ ખાતે 1400 કિલોથી વધુ વિવિધ કલરના રંગોનો ઉપયોગ કરી 11,111 સ્ક્વેર ફૂટના વિસ્તારમાં આબેહૂબ રામલલ્લાની રંગોળી દોરવામાં આવી હતી, જેમાં 40 બહેનોએ 15 કલાકની મહેનત બાદ આ રંગોળી તૈયાર કરી છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં રામમય વાતાવરણ સાથે રોજે રોજ અવનવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે કતારગામ વસ્તાદેવડી રોડ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત આબેહૂબ રામલલ્લાની રંગોળીમાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે રંગો પૂર્યા હતા. આ અવસરે સાંસદ દર્શનાબેન જરદોશે જણાવ્યું હતું કે સુરત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું શહેર બન્યું છે, ત્યારે સુરત હવે કલા અને આર્ટ ક્ષેત્રે પણ અગ્રેસર છે. સુરતની કલાપર્ણ આર્ટ ગ્રુપની 40 બહેનોએ મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રિયાલિસ્ટિક શ્રી રામ રંગોળી બનાવવામાં આવી છે. પહેલી નજરે મનમોહિત થઈ જવાય તેવી આ રંગોળી કુલ 11,111 સ્ક્વેર ફૂટના વિસ્તારમાં બનાવાઈ છે. આકર્ષક એવી આ રંગોળીમાં અંદાજિત 1400 કિલોથી વધુ વિવિધ કલરના રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે સંસ્થા સાથે સંકળાયેલી 40 બહેનોએ સવારે 5 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી સતત 15 કલાકની મહેનત સાથે આ રામ ભગવાનની ડિઝાઇનર રંગોળીમાં ધાર્મિક ભાવના સાથે આકર્ષક રંગ પૂર્યા હતા. મહેંદી આર્ટિસ્ટ નિમિષાબેન અને કલાર્પણ આર્ટ ગ્રુપના આર્ટિસ્ટ નૈનાબેન કાત્રોડિયાએ જણાવ્યું હતું કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે સુરતમાં થઈ રહેલા વિવિધ આયોજન વચ્ચે આ આકર્ષક રંગોળી સાથેની આ સજાવટ ભવ્ય શ્રી રામ મંદિરને સમર્પિત છે. અનોખી ડિઝાઇન સાથેની રંગોળી સ્વરૂપે રામાયણના વિવિધ પ્રસંગોને સચિત્ર રજૂ કર્યા બાદ આ રામ દરબારની રંગોળી સાથે કલાર્પણ આર્ટ ગ્રુપ અને સંબંધિત સંગઠનોએ હિન્દુ ધર્મની એકતા અને ધાર્મિક ભાવનાનો સંદેશ આપ્યો છે.
મારું નામ છે તૃપ્તિ રાકેશ ગાંગાણી. અત્યારે એવું જ 22 તારીખે અયોધ્યામાં જે શ્રી રામ મંદિરની સ્થાપના થઈ રહી છે, એવા ઐતિહાસિક પ્રસંગનો અમે એક ભાગ બની રહ્યા છીએ. જેમ કે અહીંયા સવારના 5 વાગ્યાથી લઈને આ અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને મોટા મંદિર દ્વારા આ સ્પોન્સરશિપ અપાઈ રહી છે. તો અમે અમારી ટીમ લીડર છે નૈના કાત્રોડિયા, એમના હેઠળ અમે 40 જણા ખૂબ જ 5 વાગ્યાથી અહીંયા ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ અને રામ ભગવાનને એક સમર્પિત એવી મોટી 11,111 સ્ક્વેર ફૂટની રંગોળી તૈયાર કરી છે, જે પૂરી અમારી રામ ભગવાને એક રામ પ્રત્યેનું ડિવોશન બતાવે છે, કે જે અમે સારી એવી યોજના હેઠળ પૂર્ણ કરી રહ્યા છીએ.
મારું નામ નૈના કાતરોડિયા છે. અમે આજે વહેલી સવારે 5 વાગ્યાથી આપણા જે અયોધ્યા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એનો જે 22 તારીખે બહુ ઐતિહાસિક પ્રસંગ છે, એના માટે એક રંગોળીના સ્વરૂપમાં એ આખો એક 3D concept તૈયાર કરી રહ્યા છીએ. એ રંગોળીની સાઇઝ 11,101 સ્ક્વેર ફૂટ છે. 40 જણાની ટીમ લઈ અને અમે વહેલી સવારે 5 વાગ્યાથી આ રંગોળી સ્ટાર્ટ કરી રહી છે. બ્રેક લીધા વિના કન્ટિન્યુ અહીંયા 40 લોકો અમે ટીમ વર્કમાં કામ કરી રહ્યા છીએ અને એક ભવ્ય રંગોળી બનાવી રહ્યા છીએ અને આ રંગોળી અમારી ભગવાન શ્રી રામને સમર્પિત છે.
Bureau report, S24 news, Surat.